ઉગી ગઈ, કોક બાકી રહી, બાકી તો બધી ઉગી ગઈ.
કૂટા કાઢે ગઈ. આ ઉપીર એટલી ઉગે ગઈ તો અંદરની શું પોઝિશન છે?
માંડવી તો વીણી ઉકલ નતા, નુકસાની તો નુકસાની ગણી તો નુકસાની પાર ને. આ માંડવી છે ને બધા ખોટા ફૂટી ગયા ને કોઈ બાપા ટેકાવાળા રાખતા હોય તો કીજો, અમારે દેવાની છે હો.
બસ આવું છે અમારે ખેતરમાં. આખી આખી માંડવી માથે પડીને એ બધી કૂટાઈ. જો ના કઈ રીતની માંડવી ઉગે, આખો દોડવો જ ફાટે જાય ને.
આ રીતના ને ઓલા બિસ્ટોલ જેવા ખૂટા નીકળ્યા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. હમણાં તો જો ખેડૂ એટલા હેરાન છે, આ મેં હાવ બધાયને એટલા હેરાન કરી નાખ્યા કે હાવ પાક આવે ગલ ત્યાર પાણીમાં બધોય વયો ગયો. તો બસ જો અમારે હે ને એટલી બધી નુકસાની નથી થઈ, કારણ કે અમારે એક દીનો જ ફેર પડ્યો. એ વિડીયા પણ અમે બનાવ્યા પણ હજી અપલોડ નથી કર્યો. હમણાં હે ને વિડીયા બનાવવાનું કંઈ મન જ નથી થતું. એ થાય કે જાણી હાવ કઈ રીતનું આપણે આમાં વિડીયો બનાવવો. એટલો વરસાદ, એટલું હાવ બધાયનું જોઈએ વિડીયા આવે, બધાય ખેડૂનાથી બિસાડા હાવ રોવે. ને અમારે તો હે ને એક દીનો ફેર પડ્યો. અમારે બસ હાલે ગયું અને માંડવી હારવાનો વારો ન આવ્યો તો અમારે વરસાદ પૂગે ગયો એટલો બધો. અમારે સો હાથ દી થયા સતત વરસાદ વરસે. આજ કંઈક વાતાવરણમાં હે ને થોડોક ફેર એ તો એ થાય કે આવે જ પડીએ. અમે હાવ એટલો ફેર નથી દેખાતો, પણ અટાણે મેં ને નકર રાતની દી એટલો અમારે મેં પડ્યો. તો બસ જો અટાણે હે ને અમે થોડી ઘણી વરાપ દેખાય ને તે માંડવી વીણવા જઈએ ગારામાં, તો ગારામાં એ કે ધીરે ધીરે વીણીએ તો થોડું ઘણું આપણે ભેરું થઈ જાય. ભૂકો જો ઢાંકી દીધો હતો ને રાતે ને રાતે માંડવી હારી. એ રીતની પોઝિશનમાં અમે હે ને માંડવી કાઢી. અમારું મન સમજે ને બધાયને તો બિસાડાને હાવ વિડિયાને જોઈએ ને તો આપણો હાવ જીવ ભરે, પણ આપણું કંઈ ન હાલે. કુદરત પાસે જો હાથમાં આવેલ પાક બધોય નિષ્ફળ ગયો. તો હાલો એવું બધું હાલે. જે અમારે કોરું નીકળી ગયું ને એ વિડીયો અમે મેલ્યું, પણ બે ત્રણ દી પછી. હમણાં કંઈ હે ને મન નથી થતું. આ તો આજે એમ થયું કે થોડો ઘણો વિડીયો બનાવી નાખીએ. સો સાત દી થયાનો મારે ઘરનો વિડીયો જ નથી બનાવ્યો કે કાવ પોઝિશન છે ને કેટલો મેં છે ને. તો બસ જો વાતાવરણ આવું છે કંઈક.
રામ રામ સીતારામ બધાને, કેમ છો? તો મજામાં? ફરી એક નવો વ્લોગ દે તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો હર હરમાં ગુડ મોર્નિંગ. આજ વાગી ગયા હાથ, તો કે સાડા છ વાગ્યાની ઉઠી મારા મમ્મી ને મારા પપ્પાની સાડા ચાર પાંચ વાગ્યાના ઉઠ્યા અને અમે બે બિનભાઈ આગળ જ ઉઠ્યા ને ચા પીધો, બસ એટલું કામ કર્યું. તો અમે હે ને હમણાં તો છ સાત દી થયા સતત વરસાદ ચાલુ જ છે. જો આમાં આમાં માંડવી પડી અમારે, એટલે ઉપલા ખતરા માંડવી પડી. આ લીલે લીલી ભરી લીધી ને એટલે આ ના જરાક બાટ મારી ગયું. જો આમાં જરાક ફૂંગાઈ ગયેલ જેવું દેખાય. અને અમે ભૂકો ને માંડવીને હાર્યું ને અમારું મન સમજે. થોડોક તો વ્લોગ આવ્યો હતો, તો બસ એવું બધું કામકાજ આવે. લાલો હવે હે ને થોડુંક હું બધું કામ પડ્યું હશે તો કરી લઉં.
એક દોઢ હોય ને વીણો એમાં ને જો અટાણે પારે વાવીણે
જો
એટલા પારે વાટાણે તો બસ ભૂકો બસે ગો ને એટલા ભાઈ હારા. માંડવી તો કોયરી પાંચ રૂપિયા ઓછો ભાવ આવે.
અને આ તાલપત્રી છે ને અમે બે કલાકમાં તાત્કાલિક મેળ કર્યો, એ પણ સેટ માણાવદરથી.
હા, ફોન કર્યો ને એ વાત મોકલાવી કિશન ગોને તો તાત્કાલિક લેવો બસ જો ઢકાઈ ગયું. અને ઓલી વાડી ઢકાણું પણ એટલું એમાં કંઈ ખાસ કેટલું હા, થોડું ઘણું ઢકાણું, થોડું ઘણું કંઈક માંડવી છે ને અટાણે બપોર પછી આવે ને બતાવી માંડવી.
ને ઢકાણું.
અટાણે અમારે લીલે લીલી કાઢી અને લીલે લીલી હોલમાં ભરતી હતી ને કંઈક ઓહરીમાં ભરતી હતી, કંઈક ઢારિયામાં. માંડવી છે ને બટાઈ ગઈ લગભગ લીલે લીલે. પછી અટાણે નાખવી કા એટલે જો આવું બધું છે ને જો આમાં બધે રમ સઈટું બોલે.
આ ખરું છે અમારી પાસે. હે એવડી તાલપત્રી છે કે હજે આવા હે ને હજે ભૂકો ઢકાઈ જાય એટલે એટલી બધી વધી.
તારપત્રી તો બહુ મોટી છે, બહુ જબર બધી છે. એ પાછું હે ને એક દી ભૂકો પલળ્યો હતો ને બીજે દી તારપત્રી મળી, એટલે થોડો ઘણો જો બાટ બેહે ગો. હાલ બતાવા.
અહીંયા તો ધોરિયો કરવો પડ્યો અમારે. જેમ તાલપત્રીનું પાણી ઉતરે ને એમ ધોરિયામાં બધી વયું જાય.
આમાં બાટ ફૂંગ સડે ગઈ, ઓલી કરા બહુ છે. જા બધો ફૂંગાઈ ગયો. એટલે પૈલરો ને પછી ઢાંક્યું ને એટલે આ પોઝિશન બધી થઈ. તો હાલો એ હે ને ચાર પાંચ જણા થઈને માંડવી વીણીએ, જેટલું હાથમાં આવ્યું હોય એટલું. દિશા કે મમ્મી આજે કે વિડીયો બનાવી નાખે. આજે મારું મન નહોતું વિડીયો બનાવવાનું, થાય કે જાણે હાવ કંઈ મજા જ ન આવે. હવે આપણી હાવ તાત્કાલિક બધું આ થઈ ગયું, કંઈ ખબર જ ન પડી.
આપણે જે ઇન્ટરનેટમાં વિડીયો જોતા હોય ને કે ભાઈ આ ખેડૂતો રોતા હતા, એને આમ હાથમાં મોલ આવી ગયો તો હાવ ખાલી હારવાનું જ હતું, ભૂકો માંડવી આમ આમ ખેતરમાં તરતા હોય.
કારણ કે આખા વરસને મહેનત બધી કરી હોય ને ચાર મહિને ખાઈશું હોય બધું, કોઈના દેવાના હોય, કોઈ ઉસી ઉધારા કર્યા હોય ને.
તો અમારે હે ને માંડવી વીણવા આવે તો.
હા તો જઈ બાયું આવે.
તો હાલો જો હે ને અટાણે સાડા નવ જેવો સમય થઈ ગયો અને મારે બધું કામ થઈ ગયું ને હું આવી બકાલામાં આટો મારવા. કંઈ આવ્યું કે નથી આવ્યું જો કે તો કંઈ દેખાતું તો નથી. આ કાંટા દેખાય આમાં. નાગડી સા કરીને ઓલી વાડી હે ને મોકલાવ્યો કિશનભાઈને, કિશનભાઈ ગયો દેવાને. જો ભીહું સરેમાં. તો આ સોરીમાં સોરી કે મને આ ખબર નથી કે આ શું છે એ. તાર મમ્મી આવે ને એટલે આપણે પૂછી લે. હું લગભગ તો સોરી છે, તો તમને ખબર હોય ને તો મને કોમેન્ટ કરી દેજો. ને જો બસ એવું બધું કામકાજ હાલે ને અમારે માંડવી તો જો જીવ બરે હાવ જોઈને કે એટલી બધી આપણા હાથમાં, જો કે બીજું તો હાથમાં આવી ગયું પણ આ ખેતરમાં માંડવી હતી ને એ હાથમાં ન આવે એ તો ઠીક કે પણ આ બિચારા ખેડૂ ને બીજા ખેડૂ છે જેને સાઠ સાઠ આઠ વીઘાના ભર પલરી ગયા, કોઈ ગરીબ માણસોનું જે ખેતરમાં હોય એ પલરી ગયું ને મેં જો લુગડાઈ થઈ નાખ્યા અટાણામાં. તો હવે હે ને મારા પપ્પાનો ફોન આવ્યો કે બે જણાનું અંધારે રાંધવાનું છે, ચાલો હવે હે ને એને સારું રાંધી નાખું ને સીનુભાઈ જો કોર વાઢે અમારે ખેતરમાં. જો અહીંયા હતા ને એ તે દી ટ્રેક્ટર હાલતું હતું ને એટલે આમ ગાય ગાયમાં બધું હારતા હતા ને અહીં માંડવી, તે ટ્રેક્ટર રિવર્સ લે મજા આ બધા ઝાડવા હતા ને એ આખી લાઈન ભૂહાઈ ગઈ ને મહેંદી મસ્તી થઈ ગઈ. અમારા આ જાંબુડો બહુ ફૂટ્યો.
માંડવી તો વીણી ઉકલ નથી, નુકસાની તો નુકસાની ગણી તો નુકસાની પાર ને. આ માંડવી છે ને બધા ખોટા ફૂટી ગયા ને કોઈ બાપા ટેકાવાળા રાખતા હોય તો કીજો, અમારે દેવાની છે હો.
અહાણે આવે ને રોવું આવે,
હા, આવે ને રોવું આવે, આમાં કરવું શું હવે? ચા બધા ચા બધા ખૂટા ભાંગી નાખ્યા, બધા માંડવી છે ને
એટલે અહેલે એ તો ઠીક. આપણે માંડવી વીણવાનું કામ કર્યું, આ તો ભેરું તો કરવું પડે ને એવું કે.
ઉગી ગઈ. હવે ખેડૂતો છે ને બરબાદીના પાયા છે ને, હજે જો સાટા ચાલુ છે અત્યારે વીણીને ફૂલે ફૂલ ગારો છે ને સાટા ચાલુ છે.
પછી પછી વીઘામાં વીણવું પડ્યું હશે.
હવે મારે પછી વીઘાની માંડવી પડી વીણવાની, બધી જો કૂટાઈ ગયા રીતની, બધા રોડવા કૂટાઈ ગયા.
આમાં કાં સરકાર સહાય કરે?
સરકાર તો શું સહાય કરે, મોદીના રાજમાં સહાયની વાટ જોવાની જ નથી.
અને જો આમાં ભર પલરે આખે આખા. બસ આવું છે અમારે ખેતરમાં, આખે આખી માંડવી માથે પડીને એ બધી કૂટાઈ જ ગઈ. કઈ દોડવો હાજો ને તે કઈ કૂટા વગરનો. જો ના કઈ રીતની માંડવી ઉગે, આખો દોડવો જ ફાટે જાય ને.
આ રીતના ને ઓલા બિસ્ટોલ જેવા ખૂટા નીકળ્યા,
હા, અને આ જો આખો દોડવાનું ફોતરું જ ફાટે જાય.
બે દોડવા ઉગી ગયા, બધી માંડી ઉગી ગઈ,
હમ આખે આખો દોડવો ઉગે ગયો, એક દોડવો હાજો ને બારોબાર ખાલી ઉપીર જ પડીને પાછો જો વરસાદ ચાલુ થઈ ગયો,
ઉગી ગઈ. કોક બાકી રહી, બાકી તો બધી ઉગી ગઈ.
કૂટા કાઢે ગઈ. આ ઉપીર એટલી ઉગે ગઈ તો અંદરની શું પોઝિશન છે,
જોકે દોઢ બે ખાડી વીણવા નથી, પણ બધી ઉગી ગઈ.
આ રીતે બધી થઈ ગઈ હાવ.
ને આજે અમારે માંડવી છે ને એ આ ખેતરની નાગડી બકાલું દેખાડ્યું ને એ ખેતરની છે, એટલી જ ને ઓહરીમાં પડી ને ઢારિયામાં પડી બધી એ માંડવી છે. ને ઓલી વાળીની માંડવી છે ને એ જો આ ઘરમાં મૂકી, જો આ ઘરમાં પડી. એટલે હમણાં તો હે ને હાવ બગડાટી બોલે આમાં. તો હમણાં તો હે ને હાવ આમાં કે પગ મૂકવાની જગ્યા નથી, હમણાં જો કે ખાલી થઈ જાય, માંડવી વેચવાની હોય તો અહીંયા તો ખાલી થઈ જાય. હમણાં એક બે મહિના તો હે ને લગભગ કાંઈ પડી રહે ને તો થાકી જાઉં અમે હાવ. તો કે કંઈ આમ નડતી તો નથી, પણ આમ કંઈક આવું મજા ન આવે ઘરમાં કંઈક મોલ પડ્યો હોય તો. હાલો તો અગિયાર જેવો સમય થઈ ગયો અને મેં હે ને બધું તૈયાર કરી લીધું. તો કે મોરી તો કંઈનું નાખ્યું હતું, પણ પાછું હે ને જરા કામ આવી ગયું તો થોડુંક એટલે એ કરતી હતી. તો બસ હવે હે ને મારે તેલ આવી ગયું, બાજરાના રોટલા કરવાના છે અને રીંગણા ટમેટાનું શાક કરવાનું છે. હાલો તો એ કરી નાખું. હાલો તો છે ને મારે ટણે રોટલા ને શાક ને બધું થઈ ગયું ને વાગી ગયા ટણે બાર. તો હવે હે ને એ અડધી કલાક પછી ખાવા આવીએ. તો કે અડધી કલાક મેં વહેલું રાંધી નાખ્યું. તો હવે હે ને તો રોટલાને બનાવ્યા ને એ ઠામ વિસરી નાખું, જો પાછા બપોરે આવી ને ખાવા ને તો ઠામ પાછા વધી જાય અને મારે એકલીને ઉટકવા જો હતા. હાલો એવું બધું કામ કરું. તો જા સાડા બાર વાગી ગયા ને મોરલઈ બોલી ગયા ને અમારે કિશનભાઈ બેઠા ખાવા. અને અમારે બે બિનભાઈને એવી ટેવ છે ને કે જેઠાલાલ જોઈએ ને તો તમને ખાવું ભાવે ને ખાવું ન ભાવે ને મેં મેં ખાઈ લીધું અટાણે. તો સાડા બાર વાગી ગયા ને જો આગળ આવી, હું વાટ જોઉં હવે.
હાલો તો છે ને સો વાગે ગયા ને તો મજૂર બધા ઘેર વયા ગયા ને મોરલો બોલે ગયો ને માંડવી જે આપણે વીણે ને એ બધી છે ને કૂટા ઉગી ગયા. જો આખી કૂટાઈ ગઈ માંડવી, કઈ હાજી જ નથી.
બધી માંડવી ગારો ગારો છે ને બધી હુકવી આપણે.
જો આ કૂટા થઈ ગયા જો.
આખી માંડવી છે ને કૂટાઈ ગઈ, પણ હવે વીણવી તો પડે એમ છે, હાલે નહીં.
જો હવાના આજ જોઈએ.
હજે અમારે પાડો એને છે ને ભર પીડા ને આપણે જો કોટાઈ ગયેલ માંડવીના છે ને કોથરા પીડા લેવા જવાના છે ઓલે હેઠે.